સ્વચ્છ ભારત મિશન વડાપ્રધાનનો સપના સ્વરૂપ અભિયાન, પરંતુ ભાવનગર શહેરમાં આ મિશનનો અમલ કાગળ પર જ સીમિત જણાઈ રહ્યો છે. જ્યારે વરિષ્ઠ નાગરિકોને સફાઈ જેવી મૂળભૂત જરૂરિયાત માટે કમિશનર સુધી દાદ મેળવવી પડે ત્યારે પ્રશ્ન ઉઠે છે કે તંત્ર માટે પ્રજાની કાળજી વાસ્તવમાં છે કે નહીં? ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી પાસેનો બગીચો લાંબા સમયથી ગંદકીથી છલકાઈ રહ્યો છે. હરરોજ અહીં વીસ જેટલા વરિષ્ઠ નાગરિક થાક ઉતારવા માટે આવે છે, પણ બગીચાની દુર્દશા તેમનો આરામ છીનવી રહી છે. ત્યારે વરિષ્ઠ નાગરિક બળવંતસિંહ ઝાલાએ તંત્રને અનેકવાર આ સમસ્યા અંગે લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરી, પરંતુ દરેક અધિકારી જવાબદારી ટાળતો દેખાયો. જ્યારે શક્ય તેટલી તમામ કવાયત વિફળ ગયા બાદ કમિશનરનો દરવાજો ખખડાવ્યો હતો.
હા, મારું નામ બળવંતસિંહ ઝાલા, પૂર્વ નવાપરા વોર્ડ મહામંત્રી, ભાજપ. આજ રોજ હું કમિશનર સાહેબને મળ્યો. કમિશનર તો બહુ સારા છે. આવા કમિશનર આવે તો ભાવનગરનો વિકાસ થઈ જાય. ને એને મને સારી રીતે સાંભળ્યો. મેં અરજી લેખિતમાં એને આપી, ફોટા સાથે આપી. એને સિટી એન્જિનિયરને બોલાવીને સૂચના આપેલ છે કે હવે પછી ને હવે પછી જે કંઈ થાય એના માટેનું નક્કી કરો કે આ ગાર્ડન કોનામાં આવે છે, ગાર્ડનમાં આવે છે, રોડ વિભાગમાં આવે છે, કે જ્યાં ખો નીચેના માણસો અમને ખો આપે છે કે અમારામાં નથી આવતું, અમારામાં નથી આવતું. તો જેનામાં જે આવતું એની જવાબદારી ફીટ કરી એને આપો સફાઈ કરવા માટેનો.
ગોહિલ ઓઘુભા ભીખુભા. હવે અહીંયા બધા નિવૃત્ત માણસો, બધા તમામ નિવૃત્ત માણસો છે, બધા સાઠ સિત્તેર વર્ષની ઉંમરના, બધા મોટી ઉંમરના આવે. હવે અહીંયા ફરતી કોર્નરમાં ફરતી જગ્યાએ બેમાં ટ્રાફિક ફૂલ હોય, અંદર આમાં કચરો એટલો બધો પડ્યો હોય કે એની કોઈ વાત નહીં, કોઈ બેહે નહીં, કોઈ દવા છાંટવા કોઈ આવે નહીં, કોઈ ગંદકી મચ્છર એટલા બધા થાય, એટલે વડીલો બધા ત્રાસના હિસાબે થઈને હો હોના ઘરે કોઈ આવવા રાજી નહીં. એટલે આજ અમારા બળવંતસિંહ જૈન બધા અમારે કહેવાનું કીધું કે ભાઈ કમિશનર સાહેબને મળ્યા, કમિશનર સાહેબે બહુ રિક્વેસ્ટ બહુ વ્યવસ્થિત સાંભળી અને અમારી દલીલ પૂરેપૂરી સાંભળીને કે હવે પછીની કોઈ ફરિયાદ નહીં આવે, એ યોગ્ય કરશું.
હવે જોવાનું એ છે કે વરિષ્ઠ નાગરિકોની આ આક્રોશભરી રજૂઆત પછી તંત્ર શૂન્યમાંથી જાગીને કાળિયાબીડ બગીચાની સફાઈ માટે પગલાં ભરે છે કે નહીં.